હે મારા યુટ્યુબના વાલા ભાઈઓ, બહેનો, સ્વજનો, મિત્રો, આજે એક ટચુકડી વાર્તા કરું છું. સવારના જય શ્રી કૃષ્ણ. સિકંદરનું નામ સૌ કોઈએ સાંભળ્યું હશે. સિકંદર એક એવો વ્યક્તિ હતો, એવો રાજા હતો, સમ્રાટ હતો, જે સમજવું એ સમજો. એને અડધી દુનિયા ફતેહ કરી લીધી હતી. અડધી દુનિયા ફતેહ કરીને એક ઉંમર થઈ, એક એજ થઈ, મરણસૈયા પથારીમાં પડ્યો. જ્યારે મરવા પડ્યો ને ત્યારે સિકંદરે એના પુત્રને કીધું કે પુત્ર, જ્યારે મારી નનામી નીકળે, મારી અર્થી નીકળે તો મારા હાથ બેઉ બહાર રાખજો, નનામીમાં બાંધી ના નાખતા. તો એના છોકરાએ સહજતાથી એક સવાલ કર્યો, કેમ પિતાજી તમારા હાથ બહાર રાખવાના? તો સિકંદરે બહુ સરસ જવાબ આપ્યો કે મનુષ્ય જન્મ લે છે, ખાલી હાથે આવે છે. બધું બહુ ધમપછાડા, યુદ્ધ, આ તે, કપટ, લુચ્ચાઈ, કોઈનું પચાઈ પાડવું, કોઈનું લઈ પાડવું, આવું બધું કરીને બહુ બધું ધન હાસિલ કરે છે. અને જ્યારે ધન હાસિલ થઈ જાય છે અને જ્યારે મૃત્યુ આવે છે ત્યારે જોડે કશું લઈ નથી જતો. ખાલી કફન જ સ્મશાન સુધી આવે છે, બાકી કફન પણ તમારી જોડે નથી આવતું. જેથી કરીને હાથ ખુલ્લા રાખજે મહારાજ, જેથી કરીને લોકોને ખબર પડે કે મેં બધું બહુ હાસિલ કર્યું જીવનમાં, પણ જોડે કશું લઈ નથી જતો. અહીંયા મારી વાર્તાને પૂર્ણવિરામ કરું છું. વાર્તાનો મારો કહેવાનું તાત્પર્ય એક જ છે કે જિંદગી મળી છે, પૈસા કમાઓ, સારી રીતે કમાઓ, બસ કપટાઈ ના કરશો, લુચ્ચાઈ ના કરશો, કોઈનું લઈ લેવાની દાનત ના રાખશો. કર્મ છે, અહીંયા જ ભોગવવાનું છે. આટલું કહીને મારા વિડીયોને પૂર્ણ વિરામ કરું છું. મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયોને સબસ્ક્રાઈબ નથી મળતા તો ખાલી એક તમારે લોકોને અપીલ કરું છું, મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો. સવારના જય શ્રી કૃષ્ણ.